કાલે હું ચાર રસ્તાના સિગ્નલ પર ગાડીમાં બેઠી હતી ત્યારે મારી નજર અચાનક એક અંધ કાકા ને એક નાનો છોકરો હાથ પકડીને એક ગાડીથી બીજી ગાડી હાથ લાંબો કરતા મેં જોયા. પોતાના પેટ રડવા માટે નાના દીકરાને લઈને ફરતા હતા. પછી હું કાકાને મળી, એમની પરિસ્થિતિ જાણી, એમની વેદના સાંભળી. મને એમના ઘરે જવાનું મન થયું. ત્યારે એમના ઘરની સાચી પરિસ્થિતિ મેં જોઈ. એમના ઘરમાં જીવન જરૂરિયાત વસ્તુ હતી નહીં. ત્યાર પછી અમે એમને કીટ આપી. ત્યારે છોકરો બોલ્યો કે મને પણ દીદી ફટાકડા અપાવો ને, મારે પણ દિવાળી મનાવી છે. આ વાત સાંભળી મને આંસુ આવી ગયા. મેં એક ક્ષણ વિચાર કર્યા વગર એને લઈ જઈને ફટાકડા લેવડાવ્યા. ફટાકડા લીધા પછી એને જોઈને મને એટલો આનંદ થયો કે આ જ સાચી દિવાળી છે. મેં નક્કી કર્યું કે જ્યારે પણ હું અહીંયાથી નીકળીશ ત્યારે આ કાકાની મુલાકાત લઈશ અને જરૂર એમને મદદ કરીશ. આવો આપણે સૌ સાથે મળીને આવા લોકોના જીવનમાં અજવાળા પાથરીએ.
સેવા પરમો ધર્મ. Jan Mangal Seva CharitableTrust.